જય માં મેલડી. આપણે તો કારખાને વાયરિંગ કરતા હતા, એટલે આજ કાંઈ બહાર વિડીયો ઉતારવા જવાનું નથી. ઘરે ને ઘરે ધાબા ઉપર ચડીને બ્લોક ઉતારવો પડે એમ છે. જો આ અમારું ગામ કરિયાણા, આ ધજા રહીને અમારો મઠ છે. આપણે કાલ કપા વીણતા હતા, અહીંથી તમને દેખાતી હોય આ ધોળો ઢગલો રહીને આ બાજુનો વાડી આપણી. આ અમારા કરિયાણા ગામની ધાર. મારું ગામ એમ તો ઘણું મોટું છે. આ બધું અમારું ગામ છે. આપણે વણકે જવાનું, આજ તો વિડીયો ઉતારવા જવાનું નથી, એટલે અહીંયા ઘરે ને ઘરે વિડીયો ઉતારવી છે. અહીંયા અમારો ઢોરનો પરજો છે, ગાવું બતાવતી હોય તો અહીંથી એ વાસળી છે બે પાસે રહી. ધાબા ઉપર આજને બ્લોક ઉતારવો પડે, કારણ કે આઘું જવાનું છે નહીં આજ. આ હીરાની ઘંટીઓ જો કારખાને વાયરિંગ કરતા હતા, એક ઘંટી વજની છે તે કાંઈ ફિટ કરવાની છે નહીં. આ એક દોરીને મશીન આવું ભંગાર કરી દીધું. આ બધા અહીંયા અમારો ધાબા ઉપર જો સામાન પડ્યો, હીરાનો નળિયા, કોઈ ડબલા, હીરાની ખુરશીઓ બેહવાની મેનેજરોની, એવું બધું પડ્યું છે. આજ બહાર જવાનું નથી. આ અમારે અહીંયા ઉપર એક ઢોરનો પરજો હતો, પણ પડી ગયો, પછી હેઠે લઈ લીધો. સારું હાલો તે માતાજી.